ચલો બાળકો, આજે આપણી થીમ શું છે? ઋતુઓ. તો આપણે કુલ કેટલી ઋતુ છે?
ત્રણ.
ત્રણ. કઈ કઈ ઋતુ છે?
ઉનાળો, ચોમાસું.
સરસ. તો શિયાળામાં શું થાય?
વરસાદ.
શિયાળામાં શું થાય?
ઠંડી લાગે. ઠંડી લાગે.
ઠંડી લાગે. તો ઠંડી લાગે તો આપણે શું કરીએ?
સ્વેટર પહેરે.
સ્વેટર પહેરીએ, પછી હાથ પગના મોજા પહેરીએ, ને તોય બહુ ઠંડી લાગે તો
મોજા. તાપ કરીએ.
તાપ કરીએ, તાપણું કરીએ. તો આપણે સામ સામેની જોડ બનાવવાની છે. ચાલો બનાવો જોડ.
આસી ને ત્રાસી.
શિયાળાની ઋતુ સામે જોડો. એક છોકરાએ જો સ્વેટર પહેરેલું છે અને નીચે તાપણું કરેલું છે, ત્યાં જોડ બનાવવાની છે.
આયા આ બેમાં.
હા,
આ બેમાં કે
પછી કઈ ઋતુ છે? શિયાળા પછી
ઉનાળો.
ઉનાળો. ઉનાળામાં શું થાય?
ગરમી થાય.
ગરમી થાય, એકદમ તડકો પડે.
એકદમ
તો આપણને ઘરની બહાર નીકળવાનું મન ના થાય, પંખા નીચે જ બેસી રહેવાનું મન થાય, બરાબર?
હા.
તો ચાલો, તડકાની સામેથી સૂર્યપ્રકાશ છે ત્યાંથી પંખા સામે જોડ બનાવો. આ રીતના બનાવો જોડ.
હજી એક બાકી છે.
પછી કઈ ઋતુ છે?
ચોમાસું.
તો ચોમાસામાં શું થાય?
વરસાદ આવે.
વરસાદ આવે. તો આપણે શું લઈને બહાર નીકળીએ?
છત્રી.
તો જોડો, હાલો. વરસાદ આવે અને છત્રી સામે જોડવાનું છે. બે બાળકો છત્રી લઈને જાય એવું.
થઈ ગયું.